નવરત્નોની ખાણ અમારી આ ભારત માતા મહા નમીએ નમીએ વારંવાર, અમે સૌ ભારતના સંતાન. અમારી ભારત માતા મહાન, અમે સૌ ભારતના સંતાન. પુરુષો હજી સુધી બચી શક્યા નથી. અરે ઓ આરી જનોની ભૂમિ માતા, તું બદલાણી છે કે પછી એના એ છે? અરે નહીં નહીં બાપુજી, આરી જનોની ભૂમિ માતા બદલાણી નથી, માત્ર રૂપાંતર થયું છે. આ ધરતી ઉપર સુરવીર નરો હતા એ બધા છુપાઈ ગયા છે, પાપી અંદર નરો પ્રગટ થયા છે. એમના મુખના દર્શન ન થાય એના માટે આપણી ધરતી માતાએ એક શ્યામ પડદો ગ્રહણ કર્યો છે. પણ ધીરે ધીરે પધારો મોગેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. એ આવો આવો એ પધારો મોગેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. એ સાવ સાદા અમારા, એ સાવ સાદા અમારા છે આંગણા, સાવ સાદા અમારા વધામણા. એ મારા અંતરના, એ મારા અંતરના ઉમળકા ભાવે તૈયાર, અંતરના ભાવે વધાવીએ. એ આવો આવો એ પધારો મોગેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. તો છે એ તો નવી નવી, એ તો શિક્ષણની પ્રજ્ઞા વર્ગોની, એ તો એફએનની નિપુણ ભારતની વાતો લાવે છે. રંગારંગી નો રંગલો આવે છે. રંગ ભલા રંગ ભલા રંગ ભલા રંગ ભલા, મર્દોના રંગ ભલા, ઢોંગીના ઢોંગ ભલા. ભાઈ ભાઈ આવો આવો, આવેલા બેસી જાઓ, બેસેલા શાંત રહેજો. આ છે વેશ મજાનો, આ છે ખેલ મજાનો. નાક થૈયા થૈયા તા થઈ, તાક તા થઈ. બસ વાગે પિંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર.
કલા મસ્ત, કલા મસ્ત.
લોરવાડામાં ભવાઈ જામી.
બાળક જોવા જાય ભાઈ, બાળક જોવા જાય, તાક થૈયા થૈયા તાક. લોબો ડગલો મૂછો વાકડી શિરે પાઘડી તાકી, લોબો ડગલો મૂછો વાકડી શિરે પાઘડી તાકડી, બોલ બોલ તો તોડી તોડી છેલ છબીલો ગુજરાતી ભાઈ, છેલ છબીલો ગુજરાતી. તાક થૈયા થૈયા તાક થઈ તાક તા થઈ. અલ્યા એ રંગલા, રાખ રાખ મારી ભૂરી બહેના પાડા. નથી તારી પાસે રંગના ડબલા, નથી ડીઝલના ડોગલા કે નથી રંગના પીપળા, અને ક્યારનો વડાસ મારે છે કોઈ રંગ લ્યો, રંગ લ્યો ને રંગ લ્યો. રંગ વગરના રંગ હોતો નથી. રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં, રંગ છે મારી વાતોમાં, રંગ છે પૂનમ રાતોમાં. અને હવે રંગ શામાં છે ભાઈ? શિક્ષણમાં. શામાં રંગ છે? કયું શિક્ષણ ભાઈ? R T, right to education. આપણને દરેકને શિક્ષણનો અધિકાર મળ્યો છે કે આપણે ફરજિયાત ભણવા આવીએ, ગેરહાજર ન રહીએ. જો બે શનિવારની બે એકમ કસોટી ગઈ ગઈ ને ભાઈ, તો હવે એકમ કસોટી આપણી ફરજિયાત થઈ ગઈ. આપણે એસઆઈ સાહેબ આવ્યા છે, મારી પાઘડી વાળા કાકા આવ્યા છે, મારી ધોતિયા વાળા કાકા આવ્યા છે, મારી ટોપીઓ વાળા આવ્યા છે, મારી મારી વળી ચશ્મા વાળા આવ્યા છે, my my વળી ચશ્મા વાળા આવ્યા છે. અલ્યા રંગલા જોતો ખરા, આપણી ભવાઈ જોવા ઓલું છોકરું ચડ્ડી પહેર્યા વગર આવ્યું. અલ્યા એ રંગલા, ઓલું છોકરું ચડ્ડી પહેર્યા વગર આવ્યું. અને મારું નામ છે કચરા પેટી. કચરો ક્યાં નાખવો જોઈએ ભાઈ? કચરા પેટીમાં. આપણી શાળાની ઓફિસમાં, વર્ગોમાં, લોબીમાં, મેદાનમાં, બગીચામાં કે ગામમાં કોઈ પણ જગ્યાએ ગંદવાડ ગંદકી કરાય. પણ આ બધું અંદર વાળા બધા ટકા બેસો, આમ ચોકિયાર વાળા તમારે ખાસ બોલો બેટા, તમે મોટા છો, તમને સમજણ પડે એટલા માટે. આમ પેલા બારવાટી વાળા તમારા અવાજ નથી કરો બેટા, ખબરવાનું. પણ આ બધું બને ક્યારે ભાઈ? શિક્ષણ હોય ત્યારે. ક્યારે બને? જો આપણી શાળા સરસ બનાવી છે ને ભાઈ, પણ એ મકાન બનાવ્યું છે, પણ નીચે મજબૂત શું બનાવવું પડે? એનો પાયો. શું બનાવવું પડે? એસ એસ એ. બોલો બધા. એસ એસ એ એટલે સમગ્ર શિક્ષા અભિયાન. સૌ ભણે અને સૌ આગળ વધે. તમને તમારા ઘેર રહેવું ના ગમે એટલું શાળામાં રહેવું ગમે. કેમ ભાઈ? કે તમામ ટીચર તમને ભણાવે છે, ગમતની સાથે જ્ઞાન આપે છે. પહેલા પહેલા બીજામાં પ્રજ્ઞા શિક્ષણ ચાલતું ભાઈ, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આપવામાં આવતું. પહેલા સો સાબડીઓ હતી, માઇલસ્ટોન હતા. પછી એકમો આયા, ચાર સાબડીઓ કરી સરકારે. શિક્ષક સમર્પિત જૂથ, સહપાઠી જૂથ. હે હે બધા બોલજો મારી પાછળ. સરસ. અરે એક મારી ઢીંગલીને એવી સજાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, બે તેના કાનમાં બુટી પહેરાવું, બે તેના કાનમાં બુટી પહેરાવું, પાંચ પાંચ ચકલીઓ ચડતી હતી. મારને હાળે જાવું છે છે મારી મન મેલવા હેડ, મારને હાળે જાવું છે છે ગામનો સોરો ભણવા હેડ, મારને હાળે જાવું છે છે એકડા પાડ્યા, બગડા પાડ્યા, કગડા મેં તો ઊંધા પાડ્યા. મારો ધરખોડો ચડ્યો. અલ્યા ધરખોડો નહીં, વરઘોડો. પછી મારા વરઘોડામાં કેવા ગીતો ગવાણા? અલ્યા કીનીના ના દાડે રવિવાર ઉડંગ પતા. અલા એમ ના આવે, શું આવે? નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે, આયો વાયરાનો ઝોલો, તૂટ્યો પતંગનો દોરો, નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે. અરે ઓલી ગીત તો ભૂલી ગયા. કયું? ડંકો વાગ્યો ને હણકો ઉપડ્યો, ઝરમરિયા ઝાલા ને લશ્કર ઉપડ્યું, ઝરમરિયા ઝાલા. લશ્કર ક્યારે ઉપડે ભાઈ? તમે નિશાળમાં રોજ ભણવા આવો, અગિયાર થી પાંચ જે કઈ સાહેબ હોય ને બેનોએ ભણાયું હોય એટલે હણકો ન ઉપડે એના માટે હારી એકમ કસોટી લખવાની. જે એકમ કસોટી હોય એ વિષય તૈયાર કરીને આવવાનું ભાઈ, અને ખાસ ગેરહાજર રહેવાનું. રોજ નિશાળ આવો. અમે ક્યાં ના પાડી? અમે નારી, નારી એટલે બહેનો, નારી એટલે જો અમે બધા બહેનો છીએ. બૈરાના નામે ઝાડ પણ છે, આપણા બહેરાના નામે ઝાડ છે. કયા ઝાડ? ઓબલી, પીપળી, તુલસી, લીમડી, અરડુસી. ઓહો હો, બૈરાના નામે આટલો ઝાડ, અને આપણા પુરુષોના નામે કોઈ ઝાડ જ નહીં લે ભાઈ. અને આપણા નામે ઝાડ છે આકડો, ધતુરો, બાવળિયો, લીમડો, ખીચડો, વડલો, પીપળો, અને પછી કોઈ રહી ગયું? કોબો ને તારો બાપ લોબો. વાયો કોને વાયો કોને વાયો રે? બોલો. પાણીડા કોને પાયા કોને પાયા કોને પાયા રે? પાણીડા અમે પાયા, તમે પાયા સૌએ પાયા રે. પછી જ્યાં ત્યાં ગંદકી કરવાની પેદા થાય એમાં ડોક્ટરનો શું વાંક છે? મચ્છર કરડી જાય પછી મેલેરિયા તો થાય, એમાં સરકારનો શું વાંક છે? નિશાળે ભણવા ન જાય. પાંચમા રાખવા વાળા યાદ રાખવાનું કે સરકારનો નવો નિયમ આવ્યો છે કે કોઈ પણ વિષયમાં પોત્રીસ થી ઓછા માર્ક આવશે તો તમને નપાસ કરવામાં આવશે, વર્ગ બઢતી મળશે નહીં. નિશાળે ભણવા ન જાય એ બાળક જરૂર નપાસ થાય, એમાં શિક્ષકનો શું વાંક છે? પછી લાઇટ બિલો ના ભરે, ઉનાળામાં બળબળતો બપોર હોય ને, પંખાની હવા ખાવી બધાને સારી લાગે, એસીની હવાઓ ખાવી સારી લાગે, ફ્રીજમાં પાણી પીવો સારા લાગે, અને જ્યારે લાઇટ બિલ વાળા આવે ને ત્યારે કોઈ ગમે. આપણી મમ્મી એકબીજાને ઘેર જાય અને બાજુવાળાને જઈને પૂછે, શું કે ખબર છે? ચમલી અમારે આટલું બધું બિલ આવ્યું છે લી. આયો વાયરાનો ઝોલો, તૂટ્યો પતંગનો દોરો, નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે. અરે ઓલી ગીત તો ભૂલી ગયા. કયું? ડંકો વાગ્યો ને હણકો ઉપડ્યો, ગરમરિયા ઝાલા ને લશ્કર ઉપડ્યું, ઝરમરિયા ઝાલા. લશ્કર ક્યારે ઉપડે ભાઈ? તમે નિશાળ રોજ ભણવા આવો, અગિયાર થી પાંચ જે કઈ સાહેબ હોય ને બેને ભણાયું હોય એટલે હણકો ન ઉપડે એના માટે હારી એકમ કસોટી લખવાની. જે એકમ કસોટી હોય એ વિષય તૈયાર કરીને આવવાનું ભાઈ, અને ખાસ ગેરહાજર રહેવાનું. રોજ નિશાળ આવો. અમે કયો ના પાડી, અમે નારી, નારી એટલે બહેનો, નારી એટલે જો અમે બધા બહેનો છીએ. બૈરાના નામે ઝાડ પણ છે, આપણા બહેનોના નામે ઝાડ છે. કયા ઝાડ? ઓબલી, પીપળી, તુલસી, લીમડી, અરડુસી. ઓહો હો, બૈરાના નામે આટલો ઝાડ, અને આપણા પુરુષોના નામે કોઈ ઝાડ જ નહીં લે ભાઈ. અને આપણા નામે ઝાડ છે આકડો, ધતુરો, બાવળિયો, લીમડો, ટીટડો, વડલો, પીપળો, અને પછી કોઈ રહી ગયું? કોબો ને તારો બાપ લોબો. વાયો કોને વાયો કોને વાયો રે? બોલો. પાણીડા કોને પાયા કોને પાયા કોને પાયા રે? પાણીડા અમે પાયા, તમે પાયા, સૌએ પાયા રે. પછી જ્યાં ત્યાં ગંદકી કરવાની પેદા થાય એમાં ડોક્ટરનો શું વાંક છે? મચ્છર કરડી જાય પછી મેલેરિયા તો થાય, એમાં સરકારનો શું વાંક છે? નિશાળે ભણવા ન જાય.
પાંચમા આઠમા વાળા યાદ રાખવાનું કે સરકારનો નવો નિયમ આવ્યો છે કે કોઈ પણ વિષયમાં પોત્રીસ થી ઓછા માર્ક આવશે તો તમને નપાસ કરવામાં આવશે, વન પડતી મળશે નહીં. નિશાળે ભણવા ન જાય એ બાળક જરૂર નપાસ થાય, એમ શિક્ષકનો શું વોક છે. પછી લાઇટ બિલો ના ભરે, ઉનાળામાં બળબળતો બપોર હોય ને પંખાની હવા ખાઈ બધાને સારી લાગે, એસીની હવાઓ ખાવી સારી લાગે, ફ્રીજમાં પાણી પીઓ સારા લાગે. અને જ્યારે લાઇટ બિલ વાળો આવે ને ત્યારે કોઈ ગમે. આપણી મમ્મી એકબીજાને ઘેર જાય અને બાજુવાળી જઈને પૂછે, શું કે ખબર છે, ચમની અમારે આટલું બધું બિલ આવ્યું છે લી? લખવાવાળો મારો પીટો કોઈ હારો નતો, બાપ માર તો કેટલો લસીન જ્યો. હજી એ તો હારો તે ભણ નહીં રાશી એટલા હારી. માટે લાઇટ બિલો ના ભરે એના છેડા કપાઈ જાય, એમ હેલ્પર નો શું મોક છે. ગુટકા મસાલા ખાય એને જરૂર કેન્સર થાય, એમ ડોક્ટર નો શું વાંક છે. વ્યસન એ દૂષણ છે ભાઈ. શું છે છોકરાઓ બોલો મોટા આઠમા વાળા, વ્યસન શું છે? દૂષણ. તો વ્યસન દૂષણ છે ભાઈ. કોઈ પણ પ્રકારનું વ્યસન કરવાનું. આજે તમે નાના છો ભાઈ, અને કાલે શું બનાવું? ચાંદલો રે જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાળુડાને માત હિસોડે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદલું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. અને આપણા સ્વામી વિવેકાનંદ આપણે એમ ડોક્ટર નો શું મોક છે, રોડ ઓળંગવા જાય એ તો એફે ફેફે થાય. પછી મારા ગભરે જો ને, હવે બે મિનિટ બેસો, બીજો કપડા બદલીને આવું. હા સરસ.
ભાઈ ભાઈ અવાજ નહીં બધા.
માજી નમસ્તે બોલો, નમસ્તે સબ સમસ્તે અને કચરો ના ફેંકો રસ્તે. માજી જય ગોપાલ બોલો, જય ગોપાલ. ના હમતો તો લ્યો પથરો કૂટો કપાળ. માજી પાયે લાગુ.
પાયે લાગો, ઈહ લાગો, ઉપળ લાગો. માજી જય શ્રી કૃષ્ણ. ના રે બાપ, મને તો વેચી કરી દો. માજી તમારું નામ? ભાઈ આજે હું લોરવાડા શાળામાં આવી ને તે મારું નામ બોલતા મને બહુ મસરમ લાગે છે. અરે માજી મસરમ લાગે છે ને શરમ લાગે છે? ભાઈ ત્રીજા વાળા તમારે એકમ કસોટી પૂછાય છે ને, આડા વાળા અક્ષરો ગોઠવી શબ્દ બનાવો. મસરમ ના આવે, શું આવે? શરમ આવે. શું આવે? માજી તમારું નામ? ભાઈ મારું નામ હું ઇંગ્લિશમાં બોલું ગુજરાતીમાં બોલો? ઇંગ્લિશમાં. માજી તમે ભણેલા છો? ઓ બાપ, હું તો ભણી છું, તમે ભણ્યા છો ભાઈ? હા બોલો. કેટલું? બાર. કેટલું? બાર કે અંદર? બાર ધોરણ. હું તો તમારા બાર થી ને ભારી. કેટલું? બીએ બીકોમ. હું તો તમારા બીએ બીકોમ અને કડિયા કોમ થી ને ભારી. એકલીમાં તો હું હાથ વાયની નપાસ. તો મારી મમ્મી અને મારો મમ્મો મને કે બેટા ભણ ભણો ભણ ભણો. અરે મારી મમ્મીને મમ્મો ના કહેવાય, શું કહેવાય ભાઈ? મમ્મીને પપ્પા. શું કહેવાય? અથવા તો પપ્પાને મમ્મી. હે ભાઈ, મમ્મી મમ્મો પપ્પી પપ્પો ના આવે. આ અને મારું ઉપનામ છે વાલડી બેન મેઠડી બેન. હું જયારે લોરવાડા ગામની બજારમાં ફરવા નીકળું ત્યારે ગામના જવાનિયા છોકરા શું કહે? એ લડકી કિધર જાતી હે? માજી તમને અંગ્રેજી આવડે છે? હવે there was a fox in a forest. One day is very hungry. It is search food find anywhere. At last saw a garden. The garden is the beautiful is the garden. The great the hanging down. Light man, gutter man, fitter man, setter man. માજી આ બધું અંગ્રેજી બોલ્યા એમાં સમજણ પડી. આ light man, gutter man, fitter man માં ખબર ના પડી. એમાં તો મને જ નહીં પડતી, તમને તો પડે. પણ મને ખબર કેમ નથી પડતી ભાઈ? આ બેઠેલ દીકરીઓને કહું છું કે મને મારા મા બાપે ભણાવી નહીં. કેમ ન ભણાવી ભાઈ? કે પહેલાના જમાનામાં લોકો અભણ હતા, અજ્ઞાન હતા, આવી સ્કૂલોની વ્યવસ્થા નથી ભાઈ. ગપો બેટા. એ એ સમયે વાલીઓમાં જાગૃતિ નથી. પહેલાના લોકો જૂના માણસો માન્યતાઓ રાખતા. કેવી? કે દીકરી જન્મતી એટલે શું કહેતા? પથરો કહેતા. શું કહેતા? અને હાપનો ભારો કહેતા. દીકરી હાપનો ભારો નથી, દીકરી એ તુલસીનો ક્યારો છે, લક્ષ્મીનો વાસો છે ને કુળનો દીવો છે. એટલા માટે સરકાર શું કહે છે ભાઈ? બેટી બચાવો, બેટી વધાવો ને બેટી પઢાઓ. દીકરા કરતા દીકરી સવાય છે. દીકરી એ ત્રણ કુળ તારે. કેટલા? કયા ત્રણ કુળ ભાઈ? પિયર, સાસરી અને મોસા. દીકરી ડોક્ટર બને, કલેક્ટર બને. અને હવે દીકરીઓ જો આપણી શાળામાં બધા બહેનો છે ને, જો આપણા અગ્નિતાબેન આચાર્ય બનાવ્યા હતા, પરીક્ષા આપીને બન્યા ને, તો તમે ભણશો તો કંઈક સારી પોસ્ટ ઉપર તમને નોકરી મળશે. જો આજના જમાનામાં દીકરી જન્મ લોકો શું કહે ભાઈ? કે લક્ષ્મી આવી. શું કહે છે? અને છોકરો જન્મ એટલે કોઈ એવું કહે છે કે લખમો આવ્યો.
પણ દીકરો દીકરી એક સમાન. બોલો, દીકરો દીકરી, દીકરો દીકરી, બેટી બચાવો. માજી, તમારા હાથે બંગડીઓ નથી, કપાળમાં ચોલ્લો નથી, ગળામાં મંગળસૂત્ર નથી. હાય હાય, નેટ કરીને ભૂલી તીતી અને વખતી હતી. પણ કોને? મારા ડોહો અને તમારા બનેવી. એ બાપ અમે શક નકની વાતો કરતો હતો, છોકરા શીખવામણ આવતો હતો, ભાઈ હારું ભણજો, રોજ નિશાળ આવજો, શનિવારે એકમ કસોટી આલવા આવજો, કે ઘેર હાજર રહેતાની કસોટીના દાડો. આવી બધી અમે શીખવામણ આવતો હતો. હવે ગુણોત્સવ આવશે ફેબ્રુઆરી માર્ચમાં. હોવા, એ ગુણોત્સવમાં હારી મહેનત કરજો, હારી તૈયારીઓ કરજો. ગુણોત્સવમાં આપણી શાળા એ પ્લસમાં આવે ને એના માટે હારો રોજ તમે ભણવા આવજો, હારું ભણજો. આવી બધી અમે શીખવામણ આવતો હતો. અને મારા ડોહા ઉપર અબુચોનું પડ્યું. અરે માજી, અબુચોનું નહીં, અચાનક શું પડ્યું ભાઈ? ધકમ. શું પડ્યું? ધકમ નહીં, ધરતીકમ પડ્યો ને બાપ. તેમાં તો ડોહો મોતામ એવા ઉલળ્યા, એવા ઉલળ્યા, જેવા ઉલળ્યા ને ભાઈ એવા ધબડક દઈને ભૂઈ પડ્યા. અને જેવા પડ્યા ને એ પડતોની હંગાત મારા ડોહાન ચેપોટી ખસી બહાર નીકળી ગઈ. મારી ચેપોટી ના કહેવાય, પેચોટી કહેવાય. શું કહેવાય? એ ખસીને બહાર ના નીકળે, પેટમાં રહે. આ મારા પહેલા નંબરના ડોહો. બીજા નંબરના ડોહાન કેવું થયું ભાઈ? વાવાઝોડું આવી બાપ અને વીજળી જ પડી. તે ડોહો તો બધા બળી સફેદ થઈ ગયા. માજી, વાવાઝોડું આવવાનું, વીજળી પડે તો બળી સફેદ થવાય નહીં, બળી કાળા મેસ થાય. આ ત્રીજા નંબરના ડોહો રહ્યા ને ભાઈ, એ અધર જાય અને અધર આવે, હેઠા ઉતરતા જ નહીં. તો તો મારી ભાઈ બહુ ભવિષ્યવાળો. હું કેટલી ભવિષ્યવાળી છું ભાઈ, જેના ઘેર પૈણી જઉં છું ને એટલે બે મહિના, ચાર મહિના, છ મહિના, બાર મહિના આવતા આવતા એને બિચારાને મરવું જ પડે. પંફોડો. આપણે શું કર્યું ભાઈ? શિક્ષણની વાતો કરી. કઈ કરી? આજે મેં આ ભવાઈનો કાર્યક્રમ કર્યો, જે કાર્યક્રમમાં તમે હસતા હસતા એકમ કસોટી, ડ્રોપ આઉટ રેશિયો, કન્યા કેળવણી, સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, બાલ વાટિકાના વર્ગોમાં શું ચાલે છે, ત્યાં કેવું શિક્ષણ આપવામાં આવે, એ બધી સરસ વાતો કરી. હવે આ વાતો તમારા મગજમાં ઉતારવાની. બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર માની આ કાર્યક્રમને પૂર્ણ.